હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ દસ આપેલી છે, પેજ નંબર અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઉપર મારું ઘર મારું કામ તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીંયા લખેલું છે, આપણે રોજબરોજના જીવનમાં જે જે ચીજ વસ્તુઓ અને સાધન સામગ્રીનો ઉપયોગ કરતા હોઈએ છીએ તે કોઈ અન્ય કારીગર, સંસ્થા કે કારખાનામાં બનતી હોય છે. પરંતુ તમારા ઘરનું એવું કામ જે તમે અથવા તમારા ઘરના સભ્યો કરતા હોય છે. ઘરના કેટલાક કામ તમે જાતે કરતા હશો અને કેટલાક સમૂહમાં. આ બધા કામને ધ્યાને લઈ કોષ્ટકની વિગતો ભરો. તો અહીંયા આપણને કોષ્ટક આપેલું છે, આપણે તેની વિગતો ભરવાની છે. અહીંયા લખેલું છે, ઘરના કામની યાદી, કોણ કરે છે, વ્યક્તિગત કે સમૂહમાં કામ થાય છે, કામ કરવામાં કેટલો સમય લાગે છે, આ કામ કરવામાં ઉપયોગમાં લેવાતી સામગ્રી. તો આ બધું આપણે અહીંયા લખવાનું છે. તો પહેલું કામ છે રસોઈ કરવી. કોણ કરે છે? મમ્મી કે બહેન, અથવા બંને ભેગા મળીને પણ કરે છે. તો વ્યક્તિગત કે સમૂહમાં? તો સમૂહમાં. સમય કેટલો લાગે? એક કલાક. સાધનો સામગ્રી તો ગેસ સગડી, વાસણો. બીજું છે વાસણો ધોવા. કોણ કરે છે? બહેન. વ્યક્તિગત ત્રીસ મિનિટ. સામગ્રી પાણી અને સાબુ. પછી છે ઘર સાફ કરવું. મમ્મી, બહેન, સમૂહમાં. સમય એક કલાક. સામગ્રી સાવરણી, પોતું. આગળનું કામ છે કપડાં ધોવા. મમ્મી વ્યક્તિગત કરે છે. સમય બે કલાક. સામગ્રી પાણી, સાબુ. આગળ છે અભ્યાસ કરવો. તો કોણ કરે છે? તો હું વ્યક્તિગત. સમય એક કે બે કલાક. સામગ્રી પેન, પુસ્તકો. આગળ છે ટીવી જોવી. તો બધા સભ્યો સમૂહમાં કરે છે. સમય એક કલાક. સામગ્રી ટીવી, રિમોટ. આગળનું કામ છે ઘરની ખરીદી. મમ્મી પપ્પા સમૂહમાં. સમય એક બે કલાક અને સામગ્રી મોટર બાઇક, એટલે મોટર બાઇક પર જઈને લાવે છે. આગળનું કામ છે ઘર સજાવવું. બધા સભ્યો સમૂહમાં. વાર તહેવારે જ હોય આ, એટલે તોરણ અને દીવડા સામગ્રીમાં. આગળ છે બગીચો સંભાળવો. તો દાદા વ્યક્તિગત, ત્રીસ મિનિટ સમય અને સામગ્રી ગ્રાસ કટર. આગળ છે બિલ ભરવા. તો પિતા એટલે કે પપ્પા વ્યક્તિગત, સમય દસ મિનિટ, સામગ્રી મોબાઈલ. આગળ છે પ્રાર્થના કરવી. તો બધા સભ્યો સમૂહમાં.
સમય ત્રીસ મિનિટ અને સામગ્રી પૂજાની થાળી, દીવો. હવે આ અહીંયા લખેલું છે તમને ગમતું કામ, તો તમે અહીંયા તમારી રીતે લખી શકો છો. મેં લખ્યું છે અભ્યાસ કરવો અને રમવું. તમે અન્યને કોઈ કામમાં મદદ કરી હોય તે કામ, તો દાદાજીને બગીચાની સંભાળ રાખવામાં. ફળિયામાં સમૂહ કામગીરીમાં જોડાયા હોય તો શું કામ કર્યું? તમે તમારી ફળિયામાં કોઈ કામગીરી કરી હોય તો તેનું અહીંયા લખવાનું છે. તો ફળિયામાં સમૂહ કામગીરીમાં ફળિયાની સફાઈનું કામ કર્યું. તમે કોઈ પક્ષી માટે પક્ષીઘર બનાવ્યું છે? તો હા, અમારા ઘરની આગળ લીમડા પર બનાવીને લટકાવ્યું છે. તમારા ઘરે અને ઘરની આસપાસ કયા કયા પક્ષીઓ આવે છે? તો અમારા ઘરે અને ઘરની આસપાસ ચકલી, કાબર, કબૂતર, પોપટ, કાગડો, હોલો જેવા પક્ષીઓ આવે છે. અહીં આગળ લખેલું છે પૂંઠાનો ઉપયોગ કરીને તેમજ સ્થાનિક ઉપલબ્ધ સામગ્રી વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુથી ઘર બનાવો. તો આ પ્રવૃત્તિ તમારે તમારી જાતે કરવાની છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.